આઈફોન યુઝર માટે સરકારે આપી ચેતવણી. સરકારે નવી ગાઈડલાઈનમાં જાહેર કરી છે કે એક ભૂલથી તમારું મોટું નુકસાન થઈ શકે છે. જો કે તમે એપલ યુઝર છો તો આ સમાચાર થોડા ચોંકાવી શકે. એક આઈફોનમાં યુઝર માટે સરકાર દ્વારા ચેતવણી આપવામાં આવી છે અને અંગેને આ સરકાર દ્વારા આ નવી ગાઈડલાઈનમાં પણ જાહેર કરવામાં આવી છે કે સીઆઈએડીને 2024માં 00007 નામની ખામીયુક્ત નોટ જાહેર કરવામાં આવી છે અને જ્યાં તેમના કહેવામાં આવ્યું છે કે આ એપલ યુઝર ઘણા અગત્યના ડેટા ચોરી કરી શકે છે અને આવી સ્થિતિમાં તેમને ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. અને આ સિવાય નોટમાં કહેવામાં આવ્યું છે કે હેકમાં નામનો ફાયદો ઉઠાવી છે કે મતલબ બેંક ખાતામાં રાખેલા પૈસા જોખમ છે અને જેથી ખૂબ જ કાળજી રાખવી છે. અને સિવાયમાં તમે લોકેશન શેર કરવામાં ટાળવું જોઈએ કે આ યુઝરમાં પણ ફાયદો ઉઠાવે છે, પરંતુ સંપૂર્ણ રીતે એપ્લિકેશનની મદદથી શકાય છે અને ફોનની સુરક્ષા લઈને ખૂબ જ સાવધાન રહે તો આવા પ્રશ્નમાં ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે અને એક ભૂલથી મોટું નુકસાન થઈ શકે છે. અને આથી આ તમારે કોઈપણ પ્રકારની યક્ષમાં આ આપવું ટાળવું જોઈએ નહીં અને આ સામે તાત્કાલિક કાર્યવાહી પણ થઈ શકે છે. અને હાલમાં આઈફોનમાં 15 સિરીઝને લઈને આવી કોઈ ચેતવણી આપવામાં આવી. સુરક્ષિત રહેવા માટે તેમણે ઘણી બાબતોનું ધ્યાન રાખવું પડશે, પરંતુ સૌથી વધુ છે કે તમારા સ્માર્ટફોનનું અપડેટ રાખો અને આઈફોનનું અપડેટ કર્યા કિસ્સામાં ફોનનો અપડેટ ડેટા ચોરવા મુખ્ય બને છે. જ્યારે તમે સ્માર્ટફોનનું લોકેશનમાં હંમેશા બંધ રાખો, આ સુરક્ષિત રહેવા માટે પણ ઘણી મદદ કરે છે. અને સિવાયમાં કોઈપણ એપ્લિકેશનમાં લોકેશન ટ્રેક કરવાની મંજૂરી આપવી નહીં જોઈએ નહીં.